Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, આયર્નથી ભરપૂર ઠંડીમાં કે ઉત્તરાયણમાં બનાવી શકાય એવા શીંગપાકની રીત. આમ તો શીંગપાક ખાંડમાંથી બનાવવામાં આવતો હોય છે, પણ આજે અમે તમારા માટે ગોળમાંથી શીંગપાક બનાવવાની રીત લઈને આવ્યા છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ શીંગપાક એટલો સોફ્ટ બને છે કે દાંત વગરના પણ આ શીંગપાક ખાઈ શકે છે અને નાના બાળકો પણ ખાઈ શકે છે. મોંમાં મૂકો અને ઓગળી જાય એવો સોફ્ટ આ શીંગપાક તૈયાર થાય છે. તો તેના માટે એક વાટકો ભરી અને શીંગદાણા લેવાના છે શેકેલા. જો તમારી પાસે ઘરમાં કાચા શીંગદાણા હોય તો તમે ઘરે પણ શેકી શકો છો. અમે અત્યારે બહાર જે શેકેલી શીંગ મળે છે એ લાવી અને તેના છોતરા આ રીતે ઉતારી લીધા છે. ત્યારબાદ જેટલી શીંગ હોય એટલો જ આપણે ગોળ લઈશું. અહીંયા જો વજનમાં જોવા જઈએ તો અઢીસો ગ્રામ શીંગદાણા છે અને અઢીસો ગ્રામ ગોળ છે. ત્રણ ચમચી જેટલું ઘી છે. ત્યારબાદ એક મોટી ચમચી સૂંઠનો પાવડર અને અડધી ચમચી ગંઠોડાનો પાવડર લીધો છે. શીંગદાણા વાયડા ના પડે એના માટે આપણે સૂંઠ ગંઠોડા એડ કરીશું, પણ જો તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે જે શીંગદાણા છે તેને મિક્સચરમાં અધકચરા ક્રશ કરી લેવાના છે, એટલે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી પલ્સ મોડ ઉપર આપણે ફેરવવાનું, એટલે આ રીતનો તેનો ભૂક્કો થશે. ત્યારબાદ ગેસ ચાલુ કરી એક કઢાઈની અંદર મૂકી તેની અંદર ઘી નાખીશું. આની અંદર વધારે ઘીનો ઉપયોગ નથી થતો, પણ જો તમારે વધારે ઘી નાખવું હોય તો તમે નાખી શકો છો. ગેસ આપણે ધીમો રાખવાનો છે. જે થાળીમાં આપણે શીંગપાક પાથરવાનો હોય એની અંદર પહેલાં આપણે ઘી લગાવી લેવાનું, એ તૈયારી પહેલાં કરી લેવાની છે. હવે ગોળ ઘી ઓગળી જાય એટલે તેની અંદર આપણે ગોળ એડ કરીશું. અહીંયા ગોળનો અને ઘીનો કોઈ જ પાયો કરવાની જરૂર નથી, ફક્ત ગોળ ઓગળે ત્યાં સુધી જ આપણે તેને ગરમ કરવાનો છે. ગેસની આંચ આપણે ધીમી રાખી અને ગોળ ઓગાળીશું અને આ રીતે કન્ટિન્યુઅસ હલાવતું રહેવાનું, એટલે બધી બાજુથી એક સરખો કૂક થાય. બધી તૈયારી હોય તો શીંગપાક બનતા ફક્ત દસ જ મિનિટ લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. શિયાળામાં આ રીતે સિંગ, ગોળ, ઘી થી બનેલો પાક ખાવાથી શરીરમાં ગરમી અને શક્તિ જળવાઈ રહે છે, કેલ્શિયમ મળે છે અને આયર્નથી ભરપૂર હોય છે. આ પ્રોટીન આયર્નથી નાના બાળકોને તમે આ રીતે બનાવીને આપો તો એ લોકો પણ ખાઈ શકે છે અને આ ખૂબ જ હેલ્ધી છે. ઉત્તરાયણમાં પણ લોકો આ રીતે સિંગપાક બનાવતા હોય છે. જે લોકો ના ચાવી શકતા હોય એ લોકો માટે આ રીતે તમે બનાવી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, ગોળ ઓગળતા વાર નથી લાગતી, ફક્ત પાંચ જ મિનિટમાં આ ગોળ ઓગળી જાય છે. જો તમને ઓછું ગળ્યું ગમતું હોય તો તમે થોડો ઓછો ગોળ પણ લઈ શકો છો. ગોળ સરસ ઓગળી ગયો છે, તો હવે આપણે તેની અંદર સૂંઠ અને ગંઠોડા એડ કરીશું. તમે આની અંદર અડધી ચમચી જેટલો ઇલાયચીનો પાવડર પણ નાખી શકો છો અને જો તમને કશું ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આ રીતે સૂંઠ ગંઠોડાવાળો સિંગપાક ટેસ્ટી લાગે છે. તમે જો ક્યારેય ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરી દઈશું અને ત્યારબાદ ક્રશ કરેલા શિંગદાણા એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. અત્યારે તમને એવું લાગતું હશે કે આ લિક્વિડ કન્સિસ્ટન્સીવાળું છે, પણ થોડીક જ વારમાં આ એકદમ સરસ રીતે સેટ થઈ જશે. બધું મિક્સ કર્યા પછી જે થાળીમાં આપણે ઘી લગાવીને રાખ્યું છે એની અંદર આપણે પાથરી દઈશું. આ રીતનો સિંગપાક જો તમે માર્કેટમાં લેવા જાઓ તો ઘણો મોંઘો મળતો હોય છે, પણ ઘરે તૈયાર કરો તો ઓછા ખર્ચે અને એકદમ ચોખ્ખો તૈયાર થાય છે અને બનતા વાર પણ નથી લાગતી. જ્યારે તમને ઈચ્છા થાય ત્યારે તમે બનાવી અને ખાઈ શકો છો અને બાળકોને પણ આપી શકો છો. આ રીતે બધું મિક્સ કર્યા પછી તરત જ આપણે થાળીમાં પાથરી દઈશું. એક વાટકી ઉપર ઘી લગાવી અને આ રીતે તેને પાથરી દઈશું એક સરખું. થોડું થોડું આ ઠંડુ થાય એટલે આપણે તેના પીસ કરી લેવાના. જો એકદમ ઠંડુ થઈ જશે તો પીસ કરવામાં તકલીફ પડે છે. આ રીતે પાથરી લીધા પછી તેની ઉપર તમે પિસ્તાની કતરણ કે બદામની કતરણ અથવા તો ખસખસ નાખી શકો છો અને જો તમને કંઈ ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. આ એમનેમ પણ એટલો જ ટેસ્ટી લાગે છે. અમે અત્યારે બદામની કતરણ પાથરી છે, પણ જો તમે તમને ના ગમતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. થોડી પ્રેસ કરી દેવાની એટલે તેની ઉપર સરસ રીતે સેટ થઈ જાય. થોડું થોડું ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેના પીસ કરી લઈશું. તમને જેવા ગમે એવા નાના કે મોટા પીસ તમે કરી શકો છો. આની અંદરથી તમે નાની નાની લાડુડી પણ વાળી શકો છો, પણ જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ તમારે લાડુડી વાળવી પડશે, નહીં તો સેટ થયા પછી લાડુડી વાળવામાં તકલીફ પડે છે.
ફક્ત દસ જ મિનિટમાં આ શીંગપાક તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ, અને ખાવામાં તો ખૂબ જ મજા આવે છે આ. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવશે. અને શિયાળામાં આ રીતે ડ્રાયફ્રૂટ, સિંગથી બનેલી વસ્તુઓ ખાવી જ જોઈએ. તો તૈયાર છે આપણો શીંગપાક. તમને અમારી આ શીંગપાકની રીત કેવી લાગી ફ્રેન્ડ્સ તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમે ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે શીંગપાક કઈ રીતે બનાવો છો તે પણ અમને જણાવજો ફ્રેન્ડ્સ, તો અમને પણ આઈડિયા આવે. તમે જોઈ શકો છો, એકદમ ફટાફટ આ શીંગપાક તૈયાર થઈ જાય છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો આ બને છે. અમે તમને એક તોડીને પણ બતાવી દઈએ કે આ કેટલો સોફ્ટ તૈયાર થયો છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.